નમસ્કાર આપ જોઈ રહ્યા છો યુગ અભિયાન ટાઈમ્સ અમદાવાદના જુહાપુરામાં થયેલી હત્યાના આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર આજે તંત્રનો બુલડોઝર ફર્યો છે ચાર ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલી હત્યામાં પાંચ આરોપીઓની ધરપકડ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં એક સનસનાટીપૂર્ણ ઘટના સામે આવી છે જ્યાં તાજેતરમાં થયેલી હત્યાના આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે ગત ચાર ઓગસ્ટના રોજ નજીવી બાબતે થયેલી માથાકૂટમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી જેના પગલે સમગ્ર વિસ્તારમાં તંગદિલીરૂ માહોલ જોવા મળ્યો હતો આ કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા ચાર પુરુષ અને એક મહિલા સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી આજે આ જ આરોપીઓ પૈકી તારીખ અયાન અને શાહરૂખ ઉર્ફે મુઝફ્ફરના ગેરકાયદેસર બાંધકામોને નિશાન બનાવવામાં આવ્યા હતા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ખાસ કરીને આરોપી શાહરૂખ ઉર્ફે મુઝફ્ફર પર અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે કાયદાનું પાલન ન કરનારા અને ગુનાહિત પ્રવૃત્તિઓ આચરનારાઓ સામે તંત્રની આ કડક કાર્યવાહી સમાજમાં એક દાખલો બેસાડશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે અમદાવાદ જોબરા હત્યાના આરોપીના ઘરે બુલડોઝર ચલાવવામાં આવે છે તારીખ ચાર ઓગસ્ટના રોજ નજીવી બાબતે હત્યા કરવામાં આવી હતી હત્યા કરવામાં આવી જેમાં ચાર પુરુષ અને એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે આરોપી તારીખ અને અયાનના અને શાહરૂખ ઉર્ફે ગુજરાતના ગેર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું જેમાં તેના ઘરે બુલડોઝર ચલાવવામાં આવે છે શાહરૂખ ઉર્ફે મુજબ પર અગાઉ પણ ગુનો નોંધવામાં આવે છે ચુસ્ત બંદોબસ્ત સાથે પોલીસે બુલડોઝર ચલાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે ગઈ તારીખ ચાર આઠ બે હજાર પચીસ ના રાત્રિના સમયે એક થૂકવા બાબતે પાડોશી પાડોશીમાં ઝઘડો થયેલ જેમાં થૂકવા જે સુફિયાન નામનો છોકરો છે એના ફરિયાદી એમના પિતા સફીભાઈ એમનો દીકરો સુફિયાન અહીંયા રમતો હતો અને એ બાબતે થૂકવા બાબતે ઝઘડો થયો અને ઝઘડામાં આ આરોપીને મર્ડર કરવામાં આવ્યું જેમાં કુલ પાંચ આરોપી અને એક મહિલા સહિત કુલ છ આરોપીને અમે હસ્તગત કરે અને એરેસ્ટ કરવામાં આવે હાલ આરોપીઓ જેલ છે જેમાં અત્યારે ત્રણ આરોપીઓ છે તારી તારીખ અને હત્યાના બનાવ સિવાય આરોપીના મારામારીના ના ગુના છે અને હત્યાનો ગુનો છે એ તો એક ગંભીર એક જ છે બાકી બધા છે મારામારીના ગુના છે